કડી વિધાનસભાની મધ્યવર્તી ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત. કડી વિધાનસભાની મધ્યવર્તી ચૂંટણીના પડઘમ શાંત થઈ ગયા છે. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓએ કડી વિધાનસભા ક્ષેત્રના તમામ ગામડાઓ સુધી પહોંચીને કડીની પ્રજાની સમસ્યાને અનુભવવાનો પ્રયત્ન કર્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉપાધ્યક્ષ પંકજભાઈ પટેલે રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે ત્રીસ વર્ષના ભાજપના શાસનકાળમાં વિકાસની કહેવાતી હરણફાળ વચ્ચે પણ કડીના ગ્રામ્ય વિસ્તારો હજુ પણ રોડ રસ્તા જેવી પાયાની જરૂરિયાતોથી પણ વંચિત છે. કડીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું. કડીની જનતાની સુખાકારી માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આગામી દિવસોમાં પણ કડીનો પ્રવાસ કરશે અને પ્રજાની સમસ્યાઓનું નિરાકરણ કરશે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કલ્પેશભાઈ પારેખે જણાવ્યું કે કડી વિધાનસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન પ્રજાનો જે સ્નેહ અને સહકાર મળે તે સરાહનીય હતો, જેનાથી પક્ષના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ અને જોશ જોવા મળ્યો, જે આગામી દિવસોમાં પક્ષના પ્રચાર અને પક્ષની વિચારધારાને આગળ વધારવા માટે ઉર્જારૂપ સાબિત થશે. પક્ષના સહમંત્રી રાકેશભાઈ પટેલે આકરા પ્રહારો કરતા જણાવ્યું કે સત્તામાં લોકો આવે છે, જાય છે, પણ પ્રજાની સ્થિતિમાં લેશ માત્ર ફરક આવતો નથી. પ્રજાને હંમેશા પોતાના હકો માટે હાલાકી ભોગવવી પડે છે. પ્રજાનો માત્ર વોટ બેંક માટે જ ઉપયોગ થઈ રહ્યો છે, જ્યારે પ્રજા માટે કોઈની પાસે સમય હોતો નથી. આગામી દિવસોમાં પક્ષના તમામ પદાધિકારી અને કાર્યકર્તાઓ ગુજરાતના તમામ ગામડાઓમાં પ્રવાસ કરી પ્રજાની સમસ્યાઓ જાણવા અને પક્ષની વિચારધારાને લોકો સુધી પહોંચાડવાની વ્યૂહરચના તૈયાર કરી વધુમાં વધુ લોકોને પક્ષ સાથે જોડશે.
કડી વિધાનસભાની મધ્યવર્તી ચૂંટણીની જ્યારથી જાહેરાત કરવામાં આવી એ પછી પ્રચાર દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના માધ્યમથી કડી વિધાનસભા ક્ષેત્રના દરેક ગામડાઓ અમે ખૂંદી વળ્યા છીએ. આ પ્રચાર દરમિયાન અમુક બાબતો બહુ સ્પષ્ટ રીતે દેખાઈ આવતી હતી કે સરકાર જે વાતો કરી રહી છે વિકાસની, તો એમાં જો પ્રાથમિક જરૂરિયાતો જોવા જાય કે ભાઈ રોડ, રસ્તા, પાણી અને ગટર જેવી સમસ્યાઓ એ પૂરી પાડવામાં પણ તંત્ર બિલકુલ નિષ્ફળ નીવડ્યું હોય એવું અમને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું. જ્યારે ગામડામાં અમે પ્રચાર માટે ગયા ત્યારે ગામડાની દરેક જાતિ કોમના લોકો તરફથી અમને પૂર્ણ સહકાર મળ્યો છે. દરેક લોકો બદલાવ ઈચ્છી રહ્યા હોય એવું લાગ્યું, પણ એ લોકો અસમંજસમાં પણ દેખાતા હતા. એવું વિચારતા કે કોઈ નવી પાર્ટી છે કે, પણ એકચ્યુઅલી પાર્ટી બહુ જૂની છે. અમે અત્યારે ગુજરાતની અંદર જ્યારથી એક્ટિવ થયા છીએ ત્યારથી અમારું સતત અવિરત કાર્ય ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે. કોંગ્રેસને એ લોકો મત આપવા માંગતા નથી એવું મને સ્પષ્ટ દેખાણું, કારણ કે કોંગ્રેસ ઉપર હવે પ્રજા ભરોસો કરી શકતી નથી, કારણ કે એમના મતદારો મોટાભાગે વેચાઈ જતા હોય છે અને પક્ષ બદલો કરતા હોય છે. એટલે કોંગ્રેસ માટે પણ આ વખતે કપરા ચડાણ છે. ભાજપથી પ્રજા ત્રસ્ત થઈ ચૂકી છે, પણ પ્રજાને કોઈ એવો ચોક્કસ ઓલ્ટરનેટ મળતો નથી. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના આ વખતે પુષ્કળ પ્રેમ મળ્યો છે.
એનાથી પક્ષના કાર્યકર્તાઓને પણ એક હિંમત મળી છે કે આગામી દિવસોની અંદર ગુજરાતની પ્રજા જે બદલાવ ઈચ્છે છે, જે પાયાની જરૂરિયાતો પૂરી પાડવાની હોય છે સરકાર તરફથી પૂરી નથી પડતી, તો એ પ્રજાએ અમારા ઉપર જે વિશ્વાસ દાખવ્યો છે એને આગળ લઈ અમે આખા ગુજરાતની અંદર સંગઠનને મજબૂત કરવા માટે આગામી દિવસોની અંદર અમે દરેક ગામડાઓનો પ્રચાર પ્રસાર ચાલુ કરી રહ્યા છે. દરેક ગામડાઓની મુલાકાત, છેવાડાના ગામડાઓના લોકોની સમસ્યાઓ, એજ્યુકેશનને લગતી જે બાબતો છે કે ભાઈ અત્યારે હાયર એજ્યુકેશન માટે છે પુષ્કળ ફીનું પ્રમાણ છે, લોકો હાયર એજ્યુકેશન મેળવી શકતા નથી, લોકો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોમાં જઈ રહ્યા છે, સરકારને દેખાય છે, તેમ છતાં સરકારી ધોરણે ગવર્મેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોનો વ્યાપ વધારતી નથી અને પછી આપણે પ્રાઇવેટ સ્કૂલો ઉપર દોષારોપણ કરતા હોઈએ છીએ. તો આ બાબતોને લઈને પણ અમે સરકારની અંદર આંદોલન ચાલુ કરવાના છીએ અને પ્રજાને એના ટોટલી રાઇટ્સ મળે એ માટે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી હવે પૂર્ણ રીતે કટિબદ્ધ છે. લોકોએ કમર કસી લીધી છે કે હવે ગુજરાતને એક બદલાવની જરૂર છે અને ચોક્કસ અને સશક્ત વિકલ્પ પૂરો પાડશે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી. જય હિન્દ, જય સરદાર.
સરદાર વલ્લભ જય સરદાર. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી ચોવીસ કડી વિધાનસભાના તમામ નાગરિકો અને યુવાઓ અને વડીલોને એક જ કહેવા ઉદ્દેશ્ય છે કે આજે તમારી લડાઈ એક હકની લડાઈ છે અને તમારો મત આપતા પહેલાં તમારા છોકરાઓના ભવિષ્ય અને એજ્યુકેશન માટે વિચારજો. આવનારા સમયમાં મહિલાઓની સુરક્ષા માટે, યુવાઓના રોજગાર માટે, સ્થાનિક લોકોને રોજગાર મળે, યુવાઓને આગળ એજ્યુકેશનમાં સારો મોકો આપવા માટે તથા તમારા ગામડાઓમાં જે નાની મોટી સુવિધા નથી એ સુવિધાઓને અમે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીથી પરિપૂર્ણ કરવા માગીએ છીએ અને અમારો સંકલ્પ છે કે કડી વિધાનસભામાં આમ જનતાનો અવાજ બનીને અમે ઊભા ઊભા રહીએ. જય હિન્દ, જય ગુજરાત.
मैं गुजरात सूरत से आया हुआ हूँ। यहाँ कड़ी विधानसभा में यहाँ का माहौल देखा, बहुत अच्छा लगा। यहाँ के लोग हर एक कौम हमारे साथ हैं, हर एक कौम, चाहे पटेल समाज हो, ठाकुर समाज हो, मुस्लिम समाज हो, हर एक समाज हमारी साथ दे रही है। और ये उमंग देख के गांव-गांव वाले बोलते हैं कि हमको आने वाले नगर पालिका में हमारी साथ दो। और हम इतना हमारा हौसला हुआ कि हम सूरत में जाके अपने काफ़ी उम्मीदवार खड़ा करेंगे पूरे गुजरात में। इतनी इज्जत मान मिली सरदार वल्लभ भाई पटेल पार्टी को कि हम सोच भी नहीं सकते थे। जय सरदार।
જય સરદાર. ચોવીસ કડી વિધાનસભાની ઓગણીસ તારીખે જે ઇલેક્શન છે તેના પ્રચાર માટે અમે ગુજરાત અરે કડી તાલુકાના તમામ ગામડામાં ફરી અને ગામે ગામની સમસ્યાઓ અમે જાણી છે. સમસ્યાઓ એટલી બધી છે લોકોની કે લોકો ત્રાસી ગયા છે. તો આવનારા દિવસોમાં અમે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી હવે દરેક ગામડે જઈ જઈને દરેકની સમસ્યાઓ જાણી અને તેનું સમાધાન કરવા માટેનો પ્રયત્ન જરૂર કરીશું. જય સરદાર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.